Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બાર મે અને સોમવાર, તલ ઉનાળુ શરૂઆત આવકની થઈ ગઈ છે. હવે તેના ભાવ અને એક ટેન્ડર કોરિયાનું આવે એમ છે, તેના જે કંઈ અહેવાલો છે તે જોઈશું ને યાર્ડના ભાવ જોઈશું આજના. સફેદ અને કાળા તલની બજારમાં ભાવ ધીમી ગતિએ ઘટી રહ્યા છે. નવા તલની આવક શરૂ થઈ ગઈ છે અને સામે થોડા થોડા વેપારો મે અંત અને જૂન ડિલિવરીમાં થવા લાગ્યા છે. સફેદ તલની બજારમાં કોઈ મોટો ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી. સફેદ તલમાં સાઉથ કોરિયાનું આ સપ્તાહે ટેન્ડર પણ છે, જેમાં ભારતને કેટલો ઓર્ડર મળે છે અને કયા ભાવથી મળે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તાજેતરમાં રાજકોટ ખાતે મળેલી એક સંસ્થાની બેઠકમાં ઉનાળુ તલના પાકનો સવા લાખ ટન જેવો અંદાજ મુકાયો છે, પરંતુ વેપારીઓના મતે તલ એંશી હજાર ટનથી એક લાખ ટન આસપાસ જ આવે તેવા સંજોગો છે. વળી કાળા તલનો પાક પચીસ હજાર ટન ઉપર આવે તેવી સંભાવના છે. કાળા તલની બજારમાં ભાવ બહુ વધી ગયા હોવાથી તેમાં ઘટાડો આવશે, પરંતુ સફેદ તલની બજારનો આધાર ટેન્ડર ઉપર જ રહેલો છે. વળી આયાતી હળદ તલનો બોજો પણ હજી પડ્યો છે. રાજકોટમાં હરાજી અત્યારે બંધ છે. આ સપ્તાહથી હરાજી સારું થશે તો વેપારીઓ ગોંડલ કે અમરેલીમાં વેચાણ માટે આવી શકે છે. અમરેલીમાં નવા તલની આવક થોડી વધી વધુ શકે છે. સુરત, વ્યારા બાજુ નવા તલની થોડી થોડી આવકો શરૂ થઈ ગઈ છે. સફેદની ઓલ ગુજરાતમાં બે હજાર બોરી જેવી આવક થાય છે. હજી મિત્રો આવક વચ્ચે આપણે પાછળથી જોઈ લઈએ યાર્ડના ભાવ અને આવકો.